Welcome to my YouTube channel, Extrinsic Coaching.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલ એક્સ્ટ્રિન્સિક કોચિંગમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ટેકનિકલ ઓપરેટર બે હજાર બાવીસનો જે ક્વેશ્ચન પેપર હતો એના ક્વેશ્ચન પેપર એનાલિસિસ વિશે. કેટલા પર્સન્ટેજ વેઇટેજ જે છે દરેક સબ્જેક્ટનું હતું અને તમારે કેટલા પર્સન્ટેજ વેઇટેજ દરેક સબ્જેક્ટને આપવું જોઈએ. આ વખતની જે પ્રિપરેશન છે, બે હજાર છવ્વીસની તમે જે પ્રિપરેશન કરી રહ્યા છો વાયરલેસ પીએસઆઈની, એ સિલેબસ જે છે એ સિલેબસ Wireless PSI ટેકનિકલ ઓપરેટરનો અને આ જે સિલેબસ છે આ બંને સેમ સિલેબસ હતો, એક્ઝેક્ટલી સેમ સિલેબસ હતો. અને એમાં જે છે જે પીવાયક્યુ જે છે એની જો આપણે વાત કરીએ તો પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર જે છે તમારી પાસે એક જ અવેલેબલ છે જે એક્ઝેક્ટલી આ સિલેબસ પ્રમાણે હોય. અને આ સિલેબસ પ્રમાણે ક્વેશ્ચન પેપરમાં આપણે મેં આખે આખું જે ક્વેશ્ચન પેપર છે ડિટેલમાં સોલ્વ કરાવેલું છે, દરેક ક્વેશ્ચનને બહુ ડિટેલમાં વિથ the example solve કરાવેલો છે. વિડીયો ઓલરેડી તમને યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. તો એ જ પેપરનું એનાલિસિસ કરેલું છે ટોપિક વાઇઝ ડિવાઈડ કરીને કે કયા સબ્જેક્ટ જે છે એમાંથી કેટલું પૂછાયેલું છે અને તમારે કયા સબ્જેક્ટને કેટલું વેઇટેજ આપવું જોઈએ. એટલે તમને પણ થોડો ઘણો આઈડિયા આવી જશે કે આવતી જે એક્ઝામ છે, જે એક બે ત્રણ ચાર જેટલા પણ મહિનામાં આવે એ મહિનામાં તમે તૈયારી કેવી રીતે કરી શકો. જો ગવર્મેન્ટમાં કોઈ દિવસ ફિક્સ હોતું નથી મિત્રો. ઘણા બધા લોકો આ સવાલ પૂછે છે અને મને ખબર છે કે મારે દરેક યુટ્યુબના દરેક વિડીયો ઉપર એક કોમેન્ટ હોય છે, એક્ઝામ ક્યારે આવશે, આની પહેલાં તો નોટિફિકેશન ક્યારે આવશે. પણ ગવર્મેન્ટમાં કોઈ દિવસ ફિક્સ હોતું નથી, એક્ઝામ ગમે ત્યારે આવી શકે. પણ જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એને આપણે પહેલાં કરવાના, જે લેસ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એને પછી કરવાના, જેનાથી એક્ઝામ ગમે ત્યારે આવે આપણે રેડી હોઈએ. તૈયારી એવી કરવાની કે આપણે જે છે જ્યારે પણ એક્ઝામ આવે આપણે અપિયર થવા માટે રેડી હોઈએ. અને જો ટોપ ફાઇવ સબ્જેક્ટ જેમાંથી સિત્તેર એંસી ટકા પૂછાય છે એ સબ્જેક્ટ આપણે બહુ સારા કરીને જઈએ તો જનરલી એક્ઝામમાં, ટેકનિકલ એક્ઝામમાં વાંધો આવતો નથી હોતો. સબ્જેક્ટ એવા પ્રિપેર કરવાના કે એકવાર પ્રિપરેશન મસ્ત કરી લેવાની, એટલી મસ્ત પ્રિપરેશન કરવાની કે જેટલી સારી પ્રિપરેશન કરીએ આપણે એટલું સારું રિવિઝન થાય અને જેટલું સારું રિવિઝન થશે એટલા તમારે સારા માર્ક્સ આવશે. જો એકવાર વાંચી લેવાથી મિત્રો કાંઈ નહીં થાય, તમારે રિવિઝન કરવું પડશે, મલ્ટિપલ ટાઈમ રિવિઝન કરવું પડશે અને જેટલું સારું સારું તમે રિવિઝન કરશો એટલો સારો સ્કોર તમે જે છે એક્ઝામમાં કરી શકશો. તો આજના વિડીયોમાં આપણે આના વિશે જ વાત કરવાના છીએ. અંત સુધી બન્યા રહેજો મિત્રો, તમને ઘણું બધું જાણવા મળશે. સૌથી પહેલાં આપણે વાત કરીએ, જો સૌથી પહેલો જે સબ્જેક્ટ છે Electronics network instrument and measurement. આ તમારો ટોપિક જે છે, આ તમારો ટોપિક થ્રી છે તમારા સિલેબસ પ્રમાણે. હા, ઇલેક્ટ્રોનિક્સ નેટવર્ક એન્ડ મેઝરમેન્ટ, જેને આપણે ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ મેઝરમેન્ટ પણ કહેતા હોઈએ છીએ, મેઝરમેન્ટ થિયરી, હા, એન્ટી નેટવર્ક થિયરી, આ જે છે આ ટોપિક છે. આમાંથી ઓસિલોસ્કોપ ડીએસએનો એક ક્વેશ્ચન છે, એનાલોગ ડિજિટલ કન્વર્ટર ફ્લેશ ટાઈપનો ક્વેશ્ચન છે, ટુ પોર્ટ નેટવર્ક વાય પેરામીટરનો ક્વેશ્ચન પૂછી લીધેલો છે, A D minus B C equal to one reciprocal કન્ડિશનનો question છે, બ્રિજ ઇન્ડક્ટન્સ માટે મેક્સવેલ બ્રિજ વપરાય આ ક્વેશ્ચન છે. હા, ટ્રાન્સડ્યુસર વેક્યુમ પ્રેશર માટે પેરાની ગેજ વપરાય છે, આવડો એક ક્વેશ્ચન પૂછેલો છે. સર્કિટ થિયરી કેસીએલનો દાખલો મેં બહુ ડિટેલમાં સોલ્વ કરાવેલો છે. ફોર ઓમ રેઝિસ્ટરમાં કરંટ ફાઇન્ડ કરવાનો છે, મેં તમને થેવેનિયન અને કેસીએલ કેવીએલનો ઉપયોગ કરીને કેવી રીતે દાખલો સોલ્વ કરી શકાય સોર્સ ટ્રાન્સફોર્મેશનથી એ પણ કરાવેલો છે. રેઝોનન્સ થિયરી સિરીઝ અને પેરેલલમાં કરંટનું વર્તન કેવું એ પૂછેલું છે. Transmission line lambda four lambda by four તો શોર્ટ સર્કિટ છે. Distortion less current L G is equal to C R. અમે તમને એક્ઝામ્પલથી સમજાવ્યું હતું, એલજીનું ટેબલ યાદ રાખવાનું. હા, ડિસ્ટોર્શન ટ્રાન્સમિશનનું ઇક્વેશન છે. નેપિયર અને ડીબીનો સંબંધ પૂછેલો છે. ફિલ્ટર, એક્ટિવ ફિલ્ટરમાં ઇન્ડક્ટર શું કામ આપણે નથી વાપરતા? કારણ કે એનું જે છે એ બલ્કી હોય છે. તો આ જેટલા આટલા ક્વેશ્ચન પૂછેલા છે. તમે ઓલમોસ્ટ જોવા જાઓ તો almost nineteen eighteen nineteen percent question જે છે એ આ ટોપિકમાંથી પૂછેલા છે. એટલે આ ટોપિક તો તમે સ્કીપ કરી જ ન શકો, બહુ જ અગત્યનો ટોપિક છે. બીજો છે છે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને વીએલએસઆઈની આપણે વાત કરીએ તો તમારું ડી અને વીએલએસઆઈ છે. વીએલએસઆઈમાંથી બે ત્રણ સવાલ જ પૂછેલા છે, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાંથી બહુ બધા સવાલ પૂછેલા છે. Flip flop raise allowed condition જે કે ફ્લિપ ફ્લોપમાં ક્યારે થાય, લોજિક ફ્લિપમાં ફાસ્ટેસ્ટ ઇસીએલ છે પૂછેલું છે. નંબર સિસ્ટમમાં ડેસિમલ બાઇનરી કન્વર્ઝન પૂછેલું છે. મેમરી પરફોર્મન્સની વાત કરીએ તો performance parameter, chip design calculation પૂછેલું છે. આ નંબર ઓફ ચિપ્સ રિક્વાયર્ડ પૂછેલું છે. વીએલએસઆઈ ડિઝાઇનની વાત કરીએ તો મોસ્ફેટમાં એનહેન્સમેન્ટ, એન ચેનલ મોસ્ફેટની વિશે પૂછેલું છે. પીએલએમાં એન્ડ ઓર ગેરે એન્ડ ઓર ગેટ્સ વપરાય છે, આ પૂછેલું છે. અને વીએચડીએલમાં જનરિક્સ એટલે એન્ટિટી અને પેકેજમાં શું હોય, તમારા સબ મતલબ સબ પ્રોગ્રામને જે બધું ડિફાઇન થયું હોય, હા, તમારા સબ રૂટીન જે કહે છે બધું પેકેજમાં ડિફાઇન થયું હોય, તમારા ડેટા ટાઈપને બધું, આ જે સવાલ છે સવાલ પૂછેલો છે. તો ઓલમોસ્ટ ફિફ્ટીન પર્સન્ટ ક્વેશ્ચન છે આ તમારો ટોપિક ટુ છે તમારા સિલેબસ પ્રમાણે આમાંથી પૂછેલા છે. મતલબ આને પણ તમે સ્કીપ ન કરી શકો. આમ તો જે પહેલા ચાર ટોપિક છે ને એમાંથી તમે જો પંદર ને પંદર ત્રીસ ને ઓલમોસ્ટ તમે જુઓ તો હા આ ચાલીસ ને પચાસ, મતલબ ઓલમોસ્ટ ફિફ્ટી ફાઇવ પર્સન્ટ જે છે એ તમારા પેલા ચાર ટોપિકમાંથી છે. આ તમારો ટોપિક જે છે, હા, ઓલમોસ્ટ તમે જોવા જાઓ તો હા sixty five percent seventy percent જેટલું જે છે એ તમારા પહેલા પાંચ ટોપિકમાંથી પૂછેલો છે એમ તમે કહી શકો. આ તમારો ટોપિક નંબર ફાઇવ છે સિલેબસમાં, કોમ્યુનિકેશન એપ્લિકેશન. આ સેટેલાઇટના ફ્રીક્વન્સી બેન્ડ, સી બેન્ડ પૂછેલો છે. ફાઇબર ઓપ્ટિકમાં ન્યુમેરિકલ એપાર્ચરનો એક દાખલો પૂછેલો છે. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કોએક્શિયલ કેબલ પૂછેલું છે. લેઝર, રબી લેઝર અને મેજર જે છે, હા, ઓસિલેટરનો તફાવત પૂછેલો છે. રડારની તમે વાત કરો, મોનોસ્ટેટિક રડાર પૂછેલું છે. ડિસ્પ્લેમાં સી સ્કેનનો ઉપયોગ થાય છે ટીવીમાં એ પૂછેલું છે. ટેલિવિઝનમાં રિટ્રેસ ટાઈમ, વીએસબી મોડ્યુલેશનનો આપણે વિડીયો માટે ઉપયોગ કરતા હોઈએ છીએ. આ કમ્યુનિકેશનનો ક્વેશ્ચન છે, આ પૂછેલું છે. ઓલમોસ્ટ ફિફ્ટીન પર્સન્ટ ક્વેશ્ચન જે છે એ આ ટોપિકમાંથી પૂછેલા છે. તમારા ટોપ સિલેબસનો ટોપિક ફાઇવ છે. તમારા સિલેબસનો ટોપિક વન એટલે એડીસી સબ્જેક્ટ જે છે એમાંથી પણ જો almost thirteen fourteen percent question પૂછેલા છે. આ બધા ઈસીના સબ્જેક્ટ છે. હા, આમાં ડીઈ જે છે એ કમ્પ્યુટરવાળા ભણે છે, બાકી બધા કોર ઈસીના સબ્જેક્ટ છે. એટલે ઓલમોસ્ટ ઈસી જેણે કરેલું છે એમને સો ટકા ફાયદો હતો લાસ્ટ પેપરમાં. અને જનરલી જે સિલેબસ છે, એકચ્યુઅલી આ બધા આ બધા ટોપિક એવા છે જે કોમ્પિટિટિવ એક્ઝામ બધી જગ્યાએ પૂછાય છે. હું તમને વાત કરીશ કે નીચેના ટોપિક શું કામ ઓછા પૂછેલા છે કે કેમ ઓછા પૂછાય છે કે આવતી એક્ઝામમાં પણ કેમ ઓછા પૂછશે, એની ઉપર હું તમને વાત કરીશ. જો આ જે છે મટીરિયલ, પેરામેટ્રિક મટીરિયલ સસેપ્ટિબિલિટીનો એક ક્વેશ્ચન પૂછેલો છે. Resistor, power calculation I square R ઉપરથી પૂછેલું છે. કલર કોડિંગનો એક સિમ્પલ ક્વેશ્ચન પૂછેલો છે કે ટ્વેન્ટી પર્સન્ટ મતલબ કોઈ પણ કલરના આપ્યો હોય તો ટ્વેન્ટી પર્સન્ટ ટોલરન્સ આવે. સેમિકન્ડક્ટરમાં મેમરી કેરિયર ટેમ્પરેચરનું પૂછેલું છે. ટ્રાઇવેલન્ટ ઇમ્પ્યુરિટીઝ, બોરોન, ઇન્ડિયમ. હા, બાર્ક ગેઇન મેં તમને સમજાવ્યું હતું કે બાલા પણ તમે યાદ રાખી શકો. Amplifier, common collector, feedback, class B operating point પૂછેલો છે, ક્યાં આગળ હોય ડાયોડ સર્કિટમાં, ક્લેમ્પર સર્કિટની ઓળખ પૂછેલી છે. ઓલમોસ્ટ જે છે થર્ટીન પર્સન્ટ જે છે આ સબ્જેક્ટમાંથી, આ ટોપિકમાંથી પૂછેલું છે. પછી તમારો કમ્યુનિકેશન એન્જિનિયરિંગ જે તમારો ટોપિક ફોર છે, હા, કમ્યુનિકેશન એન્જિનિયરિંગ જે છે, એનાલોગ કમ્યુનિકેશન, ડિજિટલ કમ્યુનિકેશન, એમાંથી છે પાવર સિગ્નલ ડેફિનેશન પૂછેલી છે. હા, રિસીવર મતલબ પાવર સિગ્નલ ડેફિનેશન પરથી જે છે તમારું total power is equal to P C into one plus nu square by two, એમાંથી કેટલા પર્સન્ટેજ પાવર ઓફ કેરિયર માટે વપરાય છે એ પૂછેલું છે. Receiver image signal selectivity R F સ્ટેજમાં કઈ રીતે થાય પૂછેલું છે. Modulation, low level amplitude modulation, linear amplifier વપરાય પૂછેલું છે. ઇનડાયરેક્ટ એફએમ આર્મસ્ટ્રોંગ મેથડ વપરાય છે પૂછેલું છે. એસબીના બેનિફિટ જે છે એમની કમ્પેરિઝનમાં ક્યાં ક્યાં હોય પૂછેલા છે. કોડિંગમાં સોર્સ કોડની આપણે વાત કરીએ તો શેનન ફેનો સોર્સ કોડ વપરાય છે. આટલા સવાલ પૂછેલા છે. ઓલમોસ્ટ ટેન પર્સન્ટ ક્વેશ્ચન જે છે ટોટલ ક્વેશ્ચનના એ આ ટોપિકમાંથી પૂછેલા છે એમ તમે કહી શકો. તો જો આ તમારા પહેલા પાંચ ટોપિક થઈ ગયા સિલેબસના. આ સિલેબસના પહેલા જે પાંચ ટોપિક છે, આ પહેલા પાંચ ટોપિકમાંથી જ તમે જુઓ, હા, તમે કેલ્ક્યુલેશન કરો તો આ ત્રીસ પર્સન્ટ, આ ચાલીસ પર્સન્ટ, હા, આ ત્રેપન, ઓલમોસ્ટ ત્રેપન ચોપન પર્સન્ટ અને પ્લસ એમાં તમે જે છે એ અઢાર ઉમેરી દો, બરાબર છે. ઓલમોસ્ટ તમે કાઉન્ટ કરો કે વીસ ઉમેરી દો તો almost seventy seventy five percent જેટલો પોર્શન છે, seventy to seventy five percent જેટલો પોર્શન આ જે છે પહેલાં પાંચ ટોપિકમાંથી જ કવર થઈ જાય છે. તો આ પહેલાં પાંચ ટોપિક જે છે તમારે એકદમ પાકા કરવાના છે મિત્રો પહેલાં. પછી જે છે આપણે આઈટીના સબ્જેક્ટમાં આવીએ તો આઈટીના સબ્જેક્ટમાં વેબ ટેકનોલોજી જે છઠ્ઠા તમારો ટોપિક છે, તમારો જો સિલેબસમાં જોવા જાઓ તો સિલેબસમાં તમારો નવમો ટોપિક છે. હા, એ જે છે web technologies A S P dot net, એમાંથી પણ ચાર પાંચ સવાલ પૂછેલા છે. બહુ બેઝિક બેઝિક સવાલ પૂછેલા છે. હા, સિસ્ટમ ડિઝાઇન જે છે ઇનહેરિટન્સ મોડમાં જે છે એમાં શું વપરાય છે, એમાંથી એક સવાલ તો ખોટો પૂછી લીધેલો એટલે રદ થઈ ગયો હતો. ક્લાયન્ટ સાઇડ સ્ક્રિપ્ટનો એક સવાલ પૂછી લીધેલો છે, હા, કે એમાં કેવી રીતે થાય છે કન્ફિગ્યુરેશન, વેબ કન્ફિગનો કેવી રીતે આપણે ઉપયોગ કરીએ છીએ. બહુ સિમ્પલ સિમ્પલ સવાલ છે. હા, કોન્સેપ્ટ જાવા અને એચટીએમએલનો જે ડિફરન્સ છે, જેએસ અને એચટીએમએલનો, એમાંથી એક સવાલ પૂછેલો છે. અને તમારું જે મિસિંગ ડેટા કંટ્રોલ છે, ટેબલ વ્યૂ છે, એના ઉપરથી એક સવાલ પૂછી લીધેલો છે. તો આવા જે છે ચાર પાંચ સવાલ જે છે એ આમાંથી પણ પૂછી લીધા છે. ઓલમોસ્ટ આઠ નવ પર્સન્ટનું જે છે આમાંથી પૂછ્યું છે. એન્ડ્રોઇડ એપ્લિકેશન ડેવલપ, જો આ સબ્જેક્ટ તો હવે કરવા ખાતર કરવાનો છે, બાકી બહુ બેઝિક સવાલ, હા, કે એમાં બેઝિક ઓએસ લિનક્સ વપરાય છે, કર્નલ જે છે એનું લેટેસ્ટ વર્ઝન કયું હતું એ પૂછી લીધું હતું. એમાં એ એવીઆઈ સપોર્ટેડ નથી હોતું અને પ્રોગ્રામિંગ લેંગ્વેજ કોટલિન વપરાય છે. આ તમે પહેલો લેક્ચર કરો ને એન્ડ્રોઇડનો તો તમારો આ સાત ટકા જે પૂછે છે ને બધું કવર થઈ જાય. સાવ બેઝિકમાંથી સવાલ એન્ડ્રોઇડમાંથી પૂછેલા હતા. પછી એસેન્શિયલ ઓફ નેટવર્ક સિક્યોરિટી, જો આ સબ્જેક્ટ મિત્રો એવો છે, આ તમારો ટોપિક નંબર દસ છે તમારા સિલેબસના પ્રમાણે અને આ તમારો જે છે ટોપિક નંબર આઠ છે સિલેબસ પ્રમાણે. એસેન્શિયલ ઓફ નેટવર્ક સિક્યોરિટી એની જે આપણે વાત કરીએ તો સિક્યોરિટી ગોલ પૂછેલું છે, મતલબ એટેક્સ થોડાક ડીઓએસના પૂછેલા છે, ટ્રોજન હોર્સ પૂછેલા છે. વાયરલેસ પીએસઆઈમાં આ જે સાયબર સિક્યોરિટી કરીને એક અલગથી સબ્જેક્ટ સિલેબસમાં હતો, એટલે વાયરલેસ પીએસઆઈનો જે લાસ્ટ યરનો પેપર હતો એમાં તમને આ ટોપિકના ઘણા બધા ક્વેશ્ચન મળી જશે. અહીંયા ભલે પાંચ ટકા પૂછ્યું હોય પણ હું તમને એમ કહીશ કે આ વખતે આ સબ્જેક્ટને સ્કીપ ન કરતા.
આ જે સબ્જેક્ટ છે, આ સબ્જેક્ટ અને કમ્પ્યુટર નેટવર્ક, ભલે લાસ્ટ યર બે જ સવાલ પૂછેલા હોય કે એક જ સવાલ પૂછેલો હોય, હા, એક જ સવાલ પૂછેલો છે. તમે જોવા જાઓ ને તો આ આ તમારો ટોપિક સાત છે ને આ તમારો ટોપિક આઠ છે, સાત અને આઠ ટોપિક, આ બે ટોપિકમાંથી આ વખતે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. ઉપરના ટોપિક સાથે આ ટોપિક પણ એટલા જ અગત્યના છે. આમાંથી આ વખતે વધારે સવાલો પૂછાશે, બરાબર છે? પેપર આવે પછી તમારે મને યાદ કરવો હોય તો યાદ કરવાનો, પણ લાસ્ટ યરની કમ્પેરિઝનમાં જો આ તો લાસ્ટ યરમાં શું પૂછ્યું હતું એ વાત કરીએ છીએ, આ વખતે આવું જ પૂછાશે એવું કોઈ કન્ફર્મેશન નથી. પણ મેં પહેલાં પણ કીધેલું છે, ફરીવાર કહું છું, તમારે પ્રાયોરિટી આપવી હોય તો તમારો જે ટોપિક વન છે, ટોપિક ફોર છે તમારો, હા, પછી તમારો ટોપિક ટુ થઈ ગયો, આ તમારો ટોપિક એઇટ જે છે એસેન્શિયલ ઓફ નેટવર્ક સિક્યુરિટી, તમારો કમ્પ્યુટર નેટવર્ક જે છે ટોપિક સેવન છે. આટલા ટોપિક, આ પાંચ જે સબ્જેક્ટ છે, ઇન શોર્ટ આ પાંચ સબ્જેક્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે તમારી એક્ઝામ માટે. હા, આ વખતે આ પાંચ ટોપિકને તમે પાંચ સબ્જેક્ટને સ્કીપ ન કરી શકો. અને even current trends, last year current ટ્રેન્ડ્સમાંથી ભલે બે જ સવાલ પૂછેલા હતા, હા, પણ આ વખતે આમાંથી પણ વધારે સવાલ પૂછી શકે. લાસ્ટ યર તો સિર્ફ ફોર જીની અપલોડ સ્પીડ પૂછી હતી, હાઇબ્રિડ લેયર, મતલબ ત્રણ સવાલ પૂછેલા હતા અને જે છે એક પોલનેટનો સવાલ પૂછેલો હતો. બહુ સિમ્પલ સિમ્પલ સવાલ પૂછેલા હતા. તમારો ટોપિક ઇલેવન છે તમારા સિલેબસ પ્રમાણે. અને લાસ્ટ તમારો જે છે માઇક્રો પ્રોસેસરમાંથી ફક્ત એક ક્વેશ્ચન, તો તમારો ટોપિક સિક્સ જે છે સિલેબસ પ્રમાણે. એટલે આમ તમે જોવા જાઓ તો બધા ટોપિક કવર કરી લીધા, પણ આમાંથી એક જ સવાલ પૂછેલો હતો. માઇક્રો કંટ્રોલર અને માઇક્રો પ્રોસેસર બે છે, એમાંથી ફક્ત માઇક્રો કંટ્રોલરમાંથી એક પણ સવાલ નહીં, માઇક્રો પ્રોસેસરમાંથી એક રેડી સિગ્નલ સ્લો પેરિફરલ સાથે આપણે ઉપયોગ કરીએ છીએ. બસ આટલા સવાલ જે છે તમારી એક્ઝામમાં પૂછેલા છે. બાકી તમારી એક્ઝામમાં જો જોવા જઈએ તો લાસ્ટ યરનું જે આપણે કાઉન્સેલિંગ કરીએ અને આપણે જોવા જઈએ કે કયા કયા ટોપિકને આપણે ઇમ્પોર્ટન્ટ આપવું જોઈએ અને કયા ટોપિકને આપણે ઇમ્પોર્ટન્ટ ના આપવું જોઈએ, તો ડિટેલમાં જે છે મેં આ વિડીયોમાં તમને સમજાવ્યું છે. તમારે કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જરૂર પૂછી શકો છો. મિત્રો, હું વાત કરું મારા લાસ્ટ યરના રિઝલ્ટ, મેં બે હજાર એકવીસ બાવીસમાં ઓફલાઈન અને ઓનલાઈન બંને બેચ કરાવેલી ભાવનગરમાં. તો એમાં જે છે જે વાયરલેસ પીએસઆઈમાં મિત્રો પાસ થયા હતા એના જે ફોટા છે, આ જે રિટન એક્ઝામમાં પાસ થયા હતા, હા, એના ફોટા જે છે આમાં મૂકેલા છે. અને ટેકનિકલ ઓપરેટરમાં જેટલા મિત્રો પાસ થયા હતા એના પણ ફોટા જે છે આમાં મૂકેલા છે. આ ઓનલી ને ઓનલી રિઝલ્ટ જે છે લાસ્ટ યરનું એ ફક્ત ને ફક્ત આપણી પાસે હતું મિત્રો. હા, બાકી બધા ભલે વાતો કરે, પણ લાસ્ટ યર એકચ્યુઅલી બે હજાર એકવીસ બાવીસની જે રિક્રુટમેન્ટ હતી Wireless PSI ટેકનિકલ ઓપરેટરની, એમાં વેકેન્સી ત્રણસો તેત્રીસ હતી ટોટલ, અને બહુ બધાને ખબર નહોતી અને સિલેબસ એટલો બધો વાસ્ટ ને એટલો બધો વિશાળ સિલેબસ હતો કે કોઈ હાથ પણ નહોતો લગાડી શકે. હા, એટલે કોઈ ક્લાસ જ નહોતા કરાવ્યા. આ વખતે નો ડાઉટ ઘણા બધા લોકો જે છે એ ક્લાસ કરાવે છે. હવે આપણે વાત કરીએ તો અહીંયા આગળ જો અમે અહીંયા પોસ્ટર મૂકેલું છે, તમારે જો ક્લાસ જોઈન કરવા છે, હા, તો છેલ્લી ભરતીમાં શ્રેષ્ઠ પરિણામ ફક્ત ને ફક્ત આપણી પાસે છે. હા, પાંચ વખત ગેટ ક્વોલિફાય, પીએસસી ક્વોલિફાય, ચૌદ વર્ષનો અનુભવ ધરાવતી ફેકલ્ટી છે. સંપૂર્ણ અભ્યાસક્રમ એમસીક્યુ સાથે પાંચસો પાંચસો એમસીક્યુ અને પાંચસો પાંચસો પીવાયક્યુ સબ્જેક્ટ વાઇઝ આપેલા છે. અને અમુકમાં તો ટોપિક વાઇઝ, જેમ પાંચમા ટોપિકમાં ચાર ચાર સબ્જેક્ટ છે તો એમાં બસો બસો એમસીક્યુ અને બસો બસો પીવાયક્યુ એ ટોપિક પ્રમાણે આપેલા છે. એટલે ઓલમોસ્ટ તમે જોવા જાઓ તો અગિયારસો બારસોથી વધારે એમસીક્યુ પ્રેક્ટિસ માટે છે, પ્લસ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ પણ અલગથી આપેલા છે. લાઈવ કોન્સેપ્ચ્યુઅલ ક્રેડિટ સાથેના લેક્ચર્સ છે, જેનું રેકોર્ડિંગ એપ્લિકેશનમાં જ મળી રહે છે. ઘણા લોકો પૂછતા હોય છે, સાહેબ તમારી એપ્લિકેશન છે? હા, બિલકુલ, મારી પોતાની એપ્લિકેશન નથી પણ એક જનરલ એપ્લિકેશન છે ટીચમીન્ટ, એનો ઉપયોગ કરું છું. એપ્લિકેશન ઉપર જ ભણાવું છું, એનું રેકોર્ડિંગ જે છે એપ્લિકેશનમાં જ રહે છે.
વીકેન્ડ અને પ્રી એક્ઝામ ટેસ્ટ સિરીઝ શરૂ થઈ ગઈ છે. આપણે અત્યારે વીકેન્ડ તો નહીં પણ એવરી મંડે જે છે એક્ઝામ લઈએ છીએ, કારણ કે વીકેન્ડમાં ભણીએ છીએ એટલા માટે. બસો વીસ પ્લસ કલાકના રેકોર્ડેડ લેક્ચર લાસ્ટ યર જે મેં ભણાવેલું છે એકવીસ બાવીસનું, તમે રિઝલ્ટ જે જોયું એમાં ઓફલાઈન અને ઓનલાઈન બંને ક્લાસ કરાવેલા. એમાં જે ભણાવેલું છે એના રેકોર્ડિંગ લેક્ચર જે છે એ ગૂગલ ડ્રાઈવમાં બધા મેં મૂકેલા છે. સંપૂર્ણ ટેકનિકલ અભ્યાસક્રમ જે છે, મતલબ હું વર્ષોથી ટેકનિકલ જ ભણાવું છું મિત્રો, તમારી સાઇટ જશો તો પણ તમને આઈડિયા જશે. હું પહેલાં ગેટના ક્લાસ કરાવતો હતો અને પછી જે છે કોરોના પછી ઓનલાઈન ક્લાસ જ કરાવું છું, ઓફલાઈન ક્લાસ બંધ કર્યા. અને છેલ્લી બેચમાં જે છે નેવું ટકાથી વધુ ક્વોલિફિકેશન રેટ જે છે ઓનલાઈન જેટલી પણ બેચ કરાવેલી છે, જો આ હું વાત નથી કરતો Wireless PSI એકવીસ બાવીસમાં, તો ઓફલાઈનમાં જેટલા મારી પાસે હતા ને બધા પાસ થઈ ગયા હતા એક્ઝામમાં. હા, અને હું જે ઓનલાઈન બેચ કરું છું, જે મેં ઓનલાઈન બેચ શરૂ કરી છે એકવીસ બાવીસના રિઝલ્ટ પણ તમને મારા યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. અલગ અલગ એક્ઝામના જેટલી પણ એક્ઝામના ઓનલાઈન કોર્સિસ મેં કરાવેલા છે, ઓલમોસ્ટ બધી એક્ઝામમાં નવસો નેવું ટકાથી વધારે લોકો પાસ થયેલા છે મિત્રો. તો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો આ નંબર આપેલો છે seven nine eight four double one three one three seven. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો કેવી રીતે જોઈન કરવાનું છે એની માટે, બરાબર છે. તો તમને કાંઈ પણ ડાઉટ હોય આમાં, તમારે કાંઈ પણ પૂછવું હોય આ વિડીયો વિશે, તો મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જરૂર પૂછી શકો છો મિત્રો. ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી, સર એક કયા સબ્જેક્ટને પ્રાયોરિટી આપવી જોઈએ, કયા સબ્જેક્ટને પહેલાં પ્રિપેર કરવા જોઈએ, તો એના ઉપર એક વિડીયો બનાવો. તો બધા સ્ટુડન્ટની લાગણીને માન આપીને આપણે એક વિડીયો બનાવ્યો છે. હોપફુલી તમને પસંદ આવશે. પસંદ આવ્યો હોય તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. Wireless PSI માટે જેટલી પણ ઇમ્પોર્ટન્ટ અપડેટ હશે કે વિડીયો હશે આપણે જરૂર ને જરૂર લાવતા રહેશું મિત્રો. ધન્યવાદ.